હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ છો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી જે એસ દેશી લાઈફસ્ટાઈલ ચેનલમાં. અને આજે છે બોડી ચોથ, અને એ બોડી ચોથ હોય એમાં ગાય માતાજીનું પૂજન કરવાનું હોય અને વ્રત આખો દિવસ રહેવાનું હોય, એકટાણું કરવાનું હોય. અને આપણે બોડી ચોથ વ્રત રહ્યા હી અને પૂજવા જઈ હી, તૈયાર થઈ ગયા હી. તો મારા નણંદ હે સંગીતાબેન અને પાયલબેન, અમે ત્રણેય પૂજવા જઈ હી ગાય માતાને. તો તૈયાર કરી નાખ્યું હોય આપણે થાળીને બધું, અને બધા તૈયારી થઈ ગયા છે. જો મસ્ત મજાના હમણાં ગુડી આવી ગઈ છે ખતમ કરવા. તો હાલો પૂજી આવી.
ઓલામાં હોય, ઓલામાં હોય.
થાળી લઈ લીધી, રૂમાલ લઈ રહ્યો. જો આપણે થાળી તૈયાર કરી નાખી છે. આવું ગાય માતાને બાજરો, ખોર, કંકુ, અબીલ ગુલાલ, ચોખા અને દિવેલ, અગરબત્તી એ બધું લઈને પૂજા કરવા જવાનું હોય.
આમાં દો દો રૂપિયા પાંચ છે તો પછી સંગીતાને
અને હાલો થઈ ગયા તૈયાર?
તો મુરા પૂરા લાવવા એક દસ રૂપિયાના લેતા આવો.
હાલો તો તૈયાર થઈ ગયા હી અને પૂજતા આવી ગાય માતાજીનું વ્રત.
દસ રૂપિયા લેતા આવો.
હાલો આ રૂમાલ.
તો તમે બે નણંદ પહોંચી જાઓ, બીજું
હાલો અમે તૈયાર થઈ ગયા હી, પૂજવા જાય હી.
નવરા જ નથી કોઈ.
તો થારી લોટી જાય કે લોટી પાણીની
ક્યાં મૂકી તમે ભર્યું નથી?
પૂજવા જવાનું હે. તો નીકળી હી, હાલતા થઈ ગઈ હી. ગાય માતાજી ઝાંપે રાખ્યા હોય અહીંયા આપણે પૂજવાનું હોય અને વાર્તા સાંભળશું. હે દૂધ નહીં, તો બસ થોડુંક બધું આ તો હાલે.
દૂધ એમ નાખ્યું.
તો હાલો હવે તૈયાર થઈ ગયા હી, પૂજતા આવી. હાલો
હાલ સંગીતા આવતી નહીં?
હાલો હાલો, તમને આવતા કે? સારું હાલો. તો
ક્યાં જાવ? ક્યાં જાવ?
ગાય માતાજી ક્યાં રાખ્યા?
કોક આમ શેરીમાં આપણે જોઈ છે તો જવાનું.
એવું હે? તો તો ઘણું આખું.
આમાં મૂક
લે આ ફોન
ઢોરાવે મને.
થાળી થોડીક વાર એમ સારું હો.
સારું ને? શેતાટીને ઉતાર્યો થાય. એ ઓલાને પોઠિયા ઓલા વાસળીને પૂજવાની હો. ઈ આમ રહી, તમે દેખતા નહીં.
આ રીતે ગાય માતાજીનું પૂજન કરવાનું હોય, ધારાવાડી દેવાની હોય. એ રીતે આપણે કંકુ, ચોખા, અબીલ ગુલાલ, નાગલા બધું ચડાવી દીધું છે. પૂછડે પાણી રેડી અને આંખે અડાડવાનું હોય. અને ઓલી બાજુ વાસળી છે, એની પણ પૂજા કરવી પડે આપણે. વાસળો છે, ઘઉંલો નામ હતું એનું, એટલે વાસળાનું પૂજન હોતાના હારે હારે આપણે કરવું પડે.
હા, અહીંયા ચાલ જાવ લે, નથી કઈ જાવ.
પૂછડું એવું હાથમાં ના રહેવા.
હું તો કોઈ જઈએ પોરકી જા તે ખબર આપણે પોર તો છે ને પૂજવાય નથી દેતી જા.
મોઢા ઉપર ઠોકે ને દાંત પાડી દઈશ.
પૂજા કરવા આવી ગામની સ્ત્રીઓ બૂમો બૂમો પાડી પાડી કંટાળી અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને
વાછરડાનું પૂજન હોતન કરવાનું હોય હારે ને હારે.
હાલે રે યાર.
હવે ઢોળી નાખો અહીંયા પાણી.
બધું નહીં હાલ હાલ હાલ.
હા, નાખી દો ને હવે. પૂજા કરી લીધી છે અને વાર્તા કરવા બેઠા હી, વાર્તા સાંભળવા. નહીં, હાલો તો વાર્તા સાંભળી લઈ.
પાછી આવું ત્યાં સુધી ઘઉંલો રાંધીને રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ બિચારીએ કોઈ દિવસ ઘઉંનો રાંધ્યો ન હતો, તેથી ઘઉંનો અર્થ સમજી નહીં અને વહુ બેચારી ઘઉંનો વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નહીને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે ને? વહુ કહે, રાંધ્યો છે, પણ ઘઉંલો તો ઘણો તોફાની, જેમ તેમ કરી.
હવે હું હાલો ભાઈ ના ઉતારશે. હવે બીજા બે સીની ના ઉતારશે. આવતું જ નથી. આવું પૂરું થયું.
આપણે ગાય પૂજીને ઘરે આવતા રહ્યા હી અને વાર્તા સાંભળી અને ગાયનું પૂજન કરી અને ઘરે આવતા રહ્યા હી. જો, અને અમારે તન્વી બેન ખાય છે.
એ તમારે ત્યાં ગોળ રે તો જરાય તમારા ઘરે ઘેરે ઉતરી છે.
ખાય ને? હા હે,
એક જાતનું ગોપાલ
હા પડશે હવે એમાંથી.
મારે જવાનું લેવા પણ ત્યાં
હાલો લેતી આવું.
એટલે ખોબાની દીકરો.
હવે તન્વી નાસ્તો કરે હે અને ખુશીને ખોખામાં બેવાર દીધી
એ પાયલ, તું ઢગલું બબલો બદલાઈ દે ને ઘડીક ચાર મારીએ જઈ હાય એવું ખાઈ.
નહીં. આજ પાંચમ હોતા ને નહીં ભેગી.